હાલો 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 ભાઈ હાલો, નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ધોરણ દસ ના મારા કલેજાઓ, મારા જીવ અને જીવડીઓ, તમારા માટે આપનો મોટો ભાઈ સાહિલ વેકરિયા આપના માટે મેથેમેટિક્સને ઈઝી બનાવવા માટે સતત પ્રયત્નશીલ, તમારા માટે સતત કાર્યરત, એવી જ એ જ પરંપરા માટે, એ જ મહત્વાકાંક્ષા માટે હું અત્યારે પ્રથમ પરીક્ષાના સેક્શન બી ના એમપી આપ સમક્ષ પ્રોવાઈડ કરી રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો, ખાસ સેક્શન ડી, સેક્શન સી અને સેક્શન મતલબ સેક્શન ડી અને સી ના એમપી આપ સુધી પહોંચી ગયા હશે. જેને હજુ એ નથી જોયા, તૈયારી કરી લેજો. ખાલી વિડીયો જોઈએ કંઈ નહીં થાય. Once again I am telling you, once again I am warning you, ખાલી વિડીયો જોઈએ કશું જ નહીં થાય. તમારે એના માટે પેન પેપર હાથમાં લેવા પડશે. જ્યારે તમે ખાલી વાંચશો તો નહીં ભેગું થાય, દાખલાઓ ગણવા પડશે. અને માટે જ આપણે સેક્શન બી ને આપણે શરૂઆત કરી દઈએ છીએ. અઢાર માર્ક્સ, બરાબર, ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે. સૌથી પહેલું ચેપ્ટર નંબર વન ની અંદરથી, ચેપ્ટર નંબર વન ની અંદરથી કોઈ પણ પૂર્ણાંક એન માટે ચારની એન ઘાતનો અંતિમ અંક શૂન્ય હશે કે કેમ તે નિર્ણય કરો. સમજી લો, ચાર એટલે બે ગુણ્યા બે, અંતિમ અંક શૂન્ય હોવા માટે બે આંકડા ફરજિયાત જરૂરી છે અને એ છે ઝીરો, બે અને પાંચ. અંતિમ અંક ઝીરો માટે બે અને પાંચ જોઈએ. બે માં બે છે પણ પાંચ નથી, બે ની હાજરી છે પરંતુ પાંચ ગેરહાજર છે, એટલે ચારની એનમાં એકમનો અંક શૂન્ય નહીં આવે, નહીં આવે, નહીં આવે. લાઈક કરી દેજો ભાઈ, સાતસો સત્યોતેર નો like target, seven seven seven, ત્રણ સાતડા, જેમ્સ બોન્ડ ત્રણ સાતડા. ઓકે, ચલો નેક્સ્ટ, છ, બોતેર અને એકસો વીસ આપેલ પૂર્ણાંકોના અવિભાજ્યની રીતે ગુસા લસા. ગુસા લસન દાખલો હશે, હશે ને હશે જ, હશે, હશે ને હશે જ. ઓકે, ગુસ્સા લસા ખાસ એની શોર્ટકટ પણ મેં આપેલી છે. ગુસ્સા એટલે કોમન અને નાની ઘાત, લસા એટલે વારો એકવાર મોટી ઘાત, બરાબર? એટલે આ દાખલાઓ ખાસ કરી લેવાના છે. ઘણા કહેશે કે સાહેબ અવયવ વૃક્ષ અમને કરાવ્યું છે, અમને આવી રીત નથી કરાવ્યું. ભાઈ આવી રીત કરશો તો પણ ચાલશે, પૂરા માર્ક્સ મળવા પાત્ર છે. ચાલો, seven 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 like target ભૂલી ન જવાય. આગળ વધીએ. બાર, પંદર, એકવીસ લસા અને ગુસા. વન્સ અગેન આ ત્રણ સંખ્યાનો ગુસા લસા તમારા પેપરની અંદર જોવા મળશે, મળશે ને મળશે જ. ઓકે, ચાલો, જો જ્યારે ત્રણેય અવિભાજ્ય સંખ્યાઓ, જો પી, ક્યુ અને આર અવિભાજ્ય સંખ્યાઓ હોય તો તેનો ગુસ્સા હંમેશા એક થાય, લસા હંમેશા ત્રણેય સંખ્યાનો ગુણાકાર થાય. ત્રણની જગ્યાએ ચાર હોય, બે હોય તો નિયમ આનો આજ લાગે. ચાલો ખાસ ભાઈ, જેટલા જણા છો એટલા તો લાઈક કરી દો. શું મારું કામ, મારી મહેનત કાચી પડે છે? તમને ભણાવવામાં મારી કંઈ કચાશ રહી જાય છે? એ અમે ક્યાંય અમે અમે ઊણા ઉતરીએ છીએ તમને કામ આપવામાં? એવું એવું ક્યાંય થાય છે? અમારા તરફથી કંઈ ખામી રહી જાય છે? તો તમે કમેન્ટમાં પણ ખાસ જણાવજો. જે રેકોર્ડિંગ વિડીયો પછી જોશે એને પણ હું કહું છું કે તમને જે તકલીફ છે કમેન્ટમાં આપો, વિડીયોને લાઇક કરો, જેથી કરીને અમારી અમારી રીચનેસ વધશે. ભાઈ, તમે જે કંઈ પણ એક્શન્સ અમારી ચેનલ પર કરશો એની એની સીધી અસર અલ્ગોરિધમ પર થશે અને વધુમાં વધુ વિદ્યાર્થીઓ સુધી પહોંચી શકીએ. ભાઈ, આજ અમારો ઉત્સાહ ઉમંગ વધારે ને અમારા જે આંકડાઓ વધે, લાઈવ વ્યૂઝના આંકડાઓ વધે, વ્યૂઝના, લાઇક્સના એ આંકડાઓ પ્લસ થાય, સબસ્ક્રાઇબર્સના આંકડાઓ પ્લસ થાય, એ જ અમારા માટે મોટિવેશન છે. તમારે તો એમાં કોઈ રૂપિયો ખર્ચવાનો નથી, પણ અમારા માટે બહુ મોટી વાત છે ભાઈ, બરાબર? ઘણા એમ કહેશે કે સાહેબ, one point four three million છે, કેટલું એ કમાતા છો? અલ્યા ભાઈ, એજ્યુકેશનલ ચેનલ છે, એમાં વ્યૂઝ ડિવાઈડ થાય, એટલે તમે જોજો આપણા વ્યૂઝ કઈ એટલા લાખો કરોડો કરોડો વ્યૂમાં ન હોય. કરોડો વ્યૂ આવે તો પૈસા એવા. અરે, અત્યારના યુટ્યુબર્સના બોલા વિડીયો જોઈ જોઈને બધા વ્લોગના ગાઈસીસ મેં એ નથી. બહુ અઘરી વસ્તુ છે બધું મેનેજ કરવું, એટલે જ અમે તમારો સાથ સહકાર માગીએ. તમારા માટે અમે મહેનત કરીએ, તમારે થોડીક એવી એક્શન્સ કરવાની, જેમ કે ચેનલને સબસ્ક્રાઇબ કરો, તમારા મિત્રોને શેર કરો, તમારા મિત્રોને જાણ કરો, તમારા જુનિયર્સ હોય કે જે નવમામાં હોય અથવા અગિયાર બાર કોમર્સમાં, એને જાણકારી આપો વિદ્યાકુલ વિશે. આપેલ પૂર્ણાંકોની જોડીના ગુસ્સા અને લસા શોધો અને ગુસ્સા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર થાય છે તે ચકાસો. એટલે ચકાસવા વાળો દાખલો બની શકે આવે, ચાન્સ બહુ ઓછા, પણ આપણે આપણી તૈયારીમાં હોવા જોઈએ. ડાબી બાજુ જમણી બાજુ ચકાસવાના છે. બે સંખ્યા આપી છે, એટલે ડાબી બાજુ ગુસા ગુણ્યા લસા, એટલે પેલા ગુસા શોધવાનો, લસા શોધવાનો. પેલા ગુસા શોધી લીધો, લસા શોધી લીધો અને પછી ચકાસી લીધું. ઓકે, બીજું આ જ પ્રકારના દાખલાનો આ જ નિત્યસમનો આનો જ ઉપયોગ કરીને બની શકે કે આવું પણ આવે કે ભાઈ ગુસા અ ગુણ્યા લસા અ, બે સંખ્યાનો ગુણાકાર. ચાર વસ્તુ છે, એમાંથી કોઈ પણ ત્રણ વસ્તુ આપે, ચોથી વસ્તુ શોધવાની. તો આ પ્રકારનો દાખલો મોસ્ટ આઈએમપી છે, પહેલા ચેપ્ટરની અંદરથી ખાસ કરી નાખજો. અને લગભગ કોઈ સ્કૂલ બાકી નહીં રહે આ દાખલો પૂછવામાં બે માર્કમાં. એટલે આ સાથે આપણે ચેપ્ટર નંબર વન અહીંયા પૂર્ણાહુતિ કરીએ છીએ. રમતના મેદાનમાં સોનિયા અને રવિવાળો દાખલો. હા, ઘણા બધા વિદ્યાર્થીઓની જે તકલીફો છે કે સર પ્રથમ પરીક્ષા નજીક આવે છે, તો ચિંતા કરવાની જરૂર નથી, વિદ્યાકુલ તમારી સાથે છે. સેક્શન વાઇઝ આઈએમપી તો તમને આપી દીધા છે. બીજું વન શોટના પ્લેલિસ્ટ ઓલરેડી તૈયાર છે, તમે ત્યાંથી જોઈ શકો છો. ચેપ્ટર વાઇઝ વન શોટ લીધેલા, એમાંય કમ્પ્લીટ સિલેબસનું મારું જે પ્લેલિસ્ટ છે ને ખાસ જોજો, કમ્પ્લીટ સિલેબસ વાળું એ પ્લેલિસ્ટ ખાસ જોજો, બરાબર છે? ચાલો, ભવિષ્યવાણી અને સૂર્યોદયનો ટાઈમ છે, એમાં ઘણા બધા વિદ્યાર્થીઓની એવી રિક્વાયરમેન્ટ છે કે પેલું મેથ્સનું છે તો ક્યાંક પેલું મેથ્સ છે, ક્યાંક સાયન્સ છે. હવે ચેક ટૂંક સમયમાં અમે અનાઉન્સ કરશું શું કંઈ પણ ચેન્જ આવે છે, તમારા માટે અમે શું કરી શકીએ. વિચાર ચર્ચા વિચારણા ચાલુ છે. સાતસો એંશી લાઇક થઈ ગઈ, સાતસો સત્યોતેરનો લાઇક ટાર્ગેટ આપ્યો હતો. Thank you so much. આઠસો અઠ્યાસી, ટ્રિપલ એટ, આઠ આઠ આઠ, આઠસો અઠ્યાસીનો like target, next like target. આ ભવિષ્યવાણી અને સૂર્યોદયનું ટાઈમ ટેબલ તમારી સમક્ષ છે. આગળ વધીએ તો યસ, ચેનલને સબસ્ક્રાઇબ કરો. મેં હજુ હમણાં જ કીધું, સબસ્ક્રાઇબ કરો એ અમારા માટે મોટી વાત છે. Vidyakul Gujarati, Vidyakul standard ten topper, Vidyakul Gujarati shorts, અહીંયા એમાં પણ એકસો નવ કે એટલે એક લાખ ઉપર એમાં પણ સબસ્ક્રાઇબર્સ છે દસમાની ચેનલમાં. ત્યાં પણ કારણ કે અલ્ગોરિધમ પ્રમાણે અમારે કન્ટેન્ટ મૂકવાનું હોય, ઘણી બધી વખત એક સાથે બધા વિડીયો આપણે આ ચેનલ ઉપર ના પણ મૂકી શકીએ, જેનાથી અલ્ગોરિધમ ખોરવાતું હોય, તો અમુક કન્ટેન્ટ અહીંયા પણ જશે, એટલે આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેજો. થ્રી રૂટ ટુ અસમય, most I M P, most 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 I M P, most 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 I M P. Okay, સમજૂતી સાથે જો ભાઈ મારે ખાલી સવાલ આપવો હોત તો મારે કઈ જાજી વાર ન લાગે, લાઈનમાં મૂકી દઉં, પણ હું સોલ્યુશન સાથે આપી. આઈએમપી આપો હોય તો હું ટીક નો કરાવી દઉં, ચાલો બેટા ટેક્સ દુકાનમાં રેગું પેન લઈ લો, પણ તમને જવાબ સાથે આપીએ જેથી કરીને તમારી સ્ટ્રગલ ના રહે. પોઝ કરીને તમે શીખી શકો, તરત જ રિવાઇઝ કરી શકો. વિડીયો જોતા જોતા રિવિઝન થઈ જાય, વિડીયો જોતા જોતા રિવિઝન થઈ જાય. અહીંથી આવે છે ચેપ્ટર નંબર, એક સેકન્ડ, હા બે એક સ્લાઇડ અહીંયા રહી ગઈ છે, બરાબર, એ પછી ચર્ચા કરીએ. ચેપ્ટર નંબર બે, એક્સ સ્ક્વેર માઇનસ ત્રણ, એટલે જો ખાલી શૂન્ય શોધો એવું આવે બે માર્કમાં, સંબંધ ચકાસો ત્રણ માર્કમાં આવી જાય, બે પૂછે તો ત્રણ માર્કનું આવે, ખાલી શૂન્ય શોધવાનું પણ કહી શકે, એવું પણ બની શકે, રાઈટ, એવું પણ બની શકે. ચાલો તો અડધો દાખલો, મતલબ અહીંયા સુધી શૂન્ય શોધો એવું આવી જાય તો બે માર્કમાં એ પૂછી શકે. આ પ્રકારનો દાખલો હશે હશે ને હશે જ બે માર્કની અંદર સો ટકા, એકસો ને દસ ટકા લઈ લ્યો. સૂત્ર ખાલી તમારે આ મગજમાં ફિટ કરી દેવાનું છે. પી ઓફ એક્સ બરાબર કે કૌંસમાં x square minus alpha plus beta into x plus alpha into beta. Okay બટા સમજાણું? બીટા બીટા વાળું સમજાણું? દીકરી દીકરા, એ મારા દીકરા દીકરા સમજાણું ને? ચાલો ઝીરો રૂટ પાંચ સૂત્ર આધારિત જ છે, સમીકરણ બનાવવાનું છે. ત્રીજું સમીકરણ, ત્રીજું ચેપ્ટર મેં તમને આની પહેલા પણ કીધું છે કે જે પેલું કોષ્ટક છે, છેદતી સમાંતર સંપાતી, બેટા છેદતી સમાંતર સંપાતી, આ જે ત્રણનું કોષ્ટક છે એના આધારે દાખલો હશે, હશે ને હશે જ, હશે હશે ને હશે જ. દીના દિન દાકા ચીકીડ ચીક, દીના દિન દાકા ચીકીડ, હા ને? ચાલો એ પ્રકારનો દાખલો ઇવન આગળ પણ મેં આપેલો છે, અહીં રહ્યો.
સમાંતર છે, છેદતી છે કે સંપાતી છે? સેમ. એટલે હું ટાઈપ આપી દઉં છું. હવે સમીકરણ તો છ એક્સ માઇનસ ત્રણ વાય પ્લસ દસ છે, એની જગ્યાએ પાંચ એક્સ માઇનસ સાત વાય બરાબર પંદર. અરે ગમે એ લાવે ને, જ્યાંથી લાવવું હોય ત્યાં લાવે. મેથડ આવડવી જોઈએ. મેથ્સમાં મેથડ જરૂરી છે, મેથ્સમાં મેથડ જરૂરી છે. આહા, જી હા દોસ્તો, માસ્ટર બેચ ની અંદર અત્યારે આપણે રૂપીઝ ફાઈવ હંડ્રેડનું કૂપન કોડ એપ્લાય થઈ શકે છે. વિદ્યાકુલ એપ્લિકેશન ડાઉનલોડ કરો, વિદ્યાકુલ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને અહીંયા કોલ કરો નવ્વાણું બે ચુમ્માલીસ પિસ્તાલીસ ચાર ઝીરો ઝીરો પર. ઓકે, ચાલો નેક્સ્ટ. સમીકરણો બનાવી અને એનો લોપ કરવાનો છે અથવા આદેશ, આદેશ, આદેશ લઈ લો, આદેશ લઈ લો, કોઈ વાંધો નથી. એસ માઇનસ ટી બરાબર ત્રણ, S upon three plus T by two બરાબર સિક્સ. કરતા બનાવી દો ટુ એસ થ્રી ટી છેદમાં ત્રણ દુ છ બરાબર છાંય છાંય છત્રીસ. આ બીજું સમીકરણ બન્યું, આ પેલું સમીકરણ બન્યું. સમીકરણમાં મૂકવાનો છે. જો આમાં સરસ મજાની એક ટ્રીક છે, કોઈ પણ એક સમીકરણના કોઈ પણ એક ચલને કરતા બનાવી એને નામ આપો સમીકરણ નંબર ત્રણ. જે સમીકરણનો વારો નથી આવ્યો એને મૂકો સમીકરણ બાકીનો વારો જેનો આવ્યો છે, અને જે ચલની કિંમત મળે સમીકરણ ત્રણમાં મૂકો. મેં તમને સેક્શન સી ના આઈએમપીમાં સમજાવેલી છે આ આદેશની રીત, આ આદેશની રીત, આ આદેશની રીત એમાં સમજાવી. સેક્શન સી નો આઈએમપી જોઈ લો જરા. ઓકે, ચાલો ખાસ આ દાખલો કરી નાખજો એસ માઇનસ ટી વાળો. પાંચમું ચેપ્ટર ચકાસો કે ત્રણસો એક કે પાંચ અગિયાર સત્તર ત્રેવીસ ની સંખ્યાની યાદીનું કોઈ પદ છે કે નહીં. મોસ્ટ આઈએમપી એન શોધવાનો અને એન જો પ્રાકૃતિક સંખ્યામાંથી ના હોય તો ના પાડી દેવાનું કે સમાંતર શ્રેણીનું કોઈ પદ નથી. ત્રણસો એક એ શ્રેણીનો ભાગ છે એટલે આ એન કીધા. પાંચ અગિયાર સત્તર ત્રેવીસ ની સંખ્યાની યાદીનું કોઈ પદ, પદ એટલે એમાં હાજર હોવું જોઈએ, જે સભ્ય હાજર હોય એને એ એન કહેવાય. એન શું કહેવાય? એ એન કહેવાય. વાહ ભાઈ વાહ, આઠસો બોતેર લાઈક છે, આઠસો અઠ્યાસી કરી દો ફટાફટ. ચાલો, કેટલામું પદ? એનમું પદ એ એન થાય. એ એન અઠ્યોતેર છે, એન કેટલામું? એન શોધવાના છે. એન ને કરતા બનાવવાના, એ એન બરાબર A plus N minus one into D માંથી એન ને કરતા બનાવવાના છે. ભાઈ અહીંયા હું તમને સેક્શન બી માં આઈએમપી આપું છું, બની શકે તમારી શાળાની અંદર તમારા શિક્ષકો એને સેક્શન સી માં પણ મૂકી શકે, સેક્શન સી ના ક્વેશ્ચન સેક્શન ડી માં પણ મૂકી શકે, depends on your teacher. Okay, વારંવાર હું કહીશ, કોઈ સમાંતર શ્રેણીનું સત્તરમું પદ દસમા પદ કરતા સાત વધુ છે. મોસ્ટ આઈએમપી કરી જ નાખજો, આ ફૂલ તૈયારી, ફૂલ તૈયારી કરી નાખજો આની. બે સાત બાર નું એન શોધવા, એન શોધવા વાળો દાખલો, એ એન હોય આવો દાખલો હશે જ. ચાલો, એ ત્રણ છે, એન આઠ છે, એસ આઠ એકસો બાણું છે, તો ડી શોધો. મસ્ત મજાની ટેકનિક મેં ડેવલપ કરેલી છે. A N A N D, S N A N D. A આપ્યું છે, એન આપ્યું છે અને એસ આઠ આપ્યું છે. એ આપ્યું છે, એન આપ્યું છે અને એસ એન આપ્યું છે. ડી શોધવાના છે, તો આની કઈ જરૂર જ નથી, સીધું જ મળી જાય. એસ એન માંથી ડી કરતા બનાવી દો. એલ બરાબર સત્યાવીસ, સોરી એલ બરાબર અઠ્યાવીસ, એસ બરાબર એકસો ચુમ્માલીસ, પદોની સંખ્યા નવ હોય તો એ છેલ્લું પદ એટલે એ એન આપ્યું છે, એસ આપ્યું છે, એન આપ્યું છે, એ શોધવાના. તો આવું જ્યારે હોય, એ એન હોય ને એસ એન હોય અને એન હોય ત્યારે આપણું શોર્ટકટ સૂત્ર સીધું જ એપ્લાય કરી દેવાનું, એ મળી જાય. એ એન એસ એન બે હાજર હોય ને એટલે એક જ સૂત્ર મૂકી દો, ચકાચક રીતે ચકાચક જમાવટ પડી જાય. ચાલો, મોસ્ટ આઈએમપી, છ વડે વિભાજ્ય પ્રથમ ચાલીસ ધન પૂર્ણાંકોનો સરવાળો. મોસ્ટ આઈએમપી દાખલો ભાઈ, સેવન સ્ટાર દાખલો આપી દઉં છું. સેવન સ્ટાર, સેવન સ્ટાર મતલબ આના ચાન્સીસ નવ્વાણું ટકા હોય, એટલે સો ટકાની બિલકુલ નજીક હોય એવા દાખલાઓ બધાય, જે હોટ ફેવરિટ દાખલાઓ શિક્ષકોના. એક હજાર ને એક લાઇકનો target, one thousand one like target. ચાલો ફટાફટ લાઇક કરી દેજો. ચાલીસ ધન છ વડે વિભાજ્ય એટલે છ, છ દુ બાર, છ તરી અઢાર, ચાલીસ પદ સુધી એન ચાલીસ છે, સરવાળો શોધવાનો છે. ઝીરો અને પચાસ વચ્ચેની અયુગ્મ પૂર્ણાંકોનો સરવાળો, ઝીરો અને પચાસ વચ્ચે છે એટલે ઝીરો અને પચાસ વચ્ચે છે એટલે અયુગ્મ કીધું. અયુગ્મ એટલે એકી, એકી એટલે એક ત્રણ પાંચ સાત તક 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 ઓગણપચાસ સુધી. પેલું પદ એ એક, ડી ત્રણ માઇનસ એક બે, છેલ્લું પદ આપ્યું છે એ એન ઓગણપચાસ. સૂત્ર મૂકી દો, N plus A plus N minus one into D. N મળી જશે, એન મળી જાય પછી એસ એન મળી જાય. એટલે આ ત્રણ માર્કમાં પણ મૂકી શકે આ દાખલો, આ ત્રણ માર્કમાં પણ આવી શકે. હું હોય તો પેપરમાં આપ બે માર્કમાં મૂકી દઉં. ક્યારેક તો ક્યારેક તો થોડુંક ટફ કાઢું ને ભાઈ, થોડુંક તો ક્યારેક ટફ હું કાઢું ને ભાઈ. ચાલો, સમાંતર શ્રેણી ત્રણ પંદર સત્યાવીસ ઓગણચાલીસ નું ક્યુ પદ ચોપનમાં પદ કરતા એકસો બત્રીસ વધુ હશે. મોસ્ટ આઈએમપી. આ બધા ચેપ્ટર પાંચ, ચેપ્ટર બે, ચેપ્ટર તેર અને ચેપ્ટર ચૌદ બધું જ કરી નાખવાનું, બધું જ. બે પાંચ તેર ચૌદ બધું જ કરી નાખવાનું. અને પ્રમેય છ પોઈન્ટ એક ચોપન માર્ક રોકડા બેઝિક વાળાને. બોર્ડની વાત કરો, આમ talking about board examination. બીજું પાંચમું છ પોઈન્ટ એક, તેરમું ને ચૌદમું ખતમ. પાંચ વસ્તુ કરો ચોપન માર્ક, એંશી માંથી ચોપન. એટલે એ એંશી માંથી ચોપન ભાઈ. હા, પાંચ ચાર ચેપ્ટર પાંચ અને એક પ્રમેય.
ચાલો, એટલે પાંચમા ઉપર થોડું વધારે વજન દેજો. બીજું, હું તમને વજન દેવાનું એટલામાં ઇવન બેઝિકમાં એનો ગુણભાર શું કામ વધારે રાખ્યો? ઘણા એમ કહે છે કે સાહેબ, પાંચમા ચેપ્ટરનો ગુણભાર શું કામ વધારે? અગિયાર કોમર્સમાં જશો સમાંતર શ્રેણી આવશે, અગિયાર સાયન્સમાં જાશો સમાંતર શ્રેણી આવશે, કોલેજમાં જશો સમાંતર શ્રેણી આવશે, બીસીએમાં જશો સમાંતર શ્રેણી આવશે, બીબીએમાં જશો સમાંતર, અરે બધે જ સમાંતર શ્રેણી આવશે, આવશે ને આવશે જ, મૂકશે નહીં. સાથ છોડુંગા ના તેરે પીછે આઉંગા. સમાંતર શ્રેણી એટલે આમ તો સ્ત્રી સ્ત્રીલિંગ છે, એટલે એમ કે છે સાથ છોડુંગી ના તેરે પીછે આઉંગી, છીન લુંગી યા ખુદા સે માંગ લાઉંગી, તેરે નાલ તકદીરા મેં ખવાઉંગી, મેં તેરી બન જાઉંગી, મેં તેરી બન જાઉંગી. સમાંતર શ્રેણી એવું કે. ચાલો, હા ને, એટલે કરી જ નાખવાનું સમાંતર શ્રેણી, ભૂક્કા બોલી દેવાના. નેક્સ્ટ, દસ અને બસો પચાસ વચ્ચે ચાર ના કેટલા ગુણિત હશે? આની ટ્રીક મેં ઓલરેડી આપી દીધી છે, બરાબર? મોસ્ટ આઈએમપી દાખલો છે, કરી જ નાખજો આ. ઓય હોય, પેપર સેટ ભાઈ સાંભળી લેજો, ધોરણ દસ માટે અમે બનાવેલા ગુજરાતની એક એવી ચેનલના શિક્ષકો કે જેના દ્વારા અપાયેલા આઈએમપી હર હંમેશ બોર્ડની અંદર વધુમાં વધુ પૂછાતા હોય એવા શિક્ષકોની ટીમ દ્વારા સેટ થયેલા પેપર અને એનો પેપર સેટ બોર્ડ પરીક્ષા માટે યુથ સ્વયં પેપર સેટ અમે રેડી કરી નાખ્યો છે. પ્રી રજિસ્ટ્રેશન ચાલુ છે, નંબર આપ્યા છે, તો નીચે લિંક આપી છે, રજિસ્ટ્રેશન ખાલી કરી દો, બરાબર? અમારી ટીમ સામેથી તમને કોન્ટેક્ટ કરશે કે ભાઈ હવે પેપર સેટ આવી ગયા છે. અત્યારે હજુ પ્રિન્ટિંગમાં છે, પ્રોસેસમાં છે, અહીંયાથી કમ્પ્લીશન થઈ ગયું છે, મોહર લાગી ગઈ છે કે ભાઈ જવા દો પ્રિન્ટમાં, અને એ એવા કિસ્સાની અંદર આપણે પેપર સેટ બનાવ્યા છે અને વિદ્યાર્થીઓને ખૂબ હેલ્પફુલ થયા છે ભૂતકાળની અંદર. ખાસ રજિસ્ટ્રેશન કરી દેજો, ગેરંટી છે. આ પેપર સેટની સાથે સાથે આપણે સોલ્યુશન પણ આપવાના છે, આદર્શ સોલ્યુશન. જે જેટલા પણ પેપર છે ને એના ફૂલ સોલ્યુશન, દાખલાઓ ફૂલ ગણેલામાં હશે, ક્વેશ્ચન ફૂલ આપેલા હશે, સાયન્સ હોય, એસએસ હોય, બધું જ ફૂલ દાખલાઓ. સેક્શન ડી નો પ્રમેય એમાં હશે, સેક્શન ડી ના દાખલાઓ એમાં હશે, સાબિતીનો દાખલો, એટલે તમારે જવાબ શોધવાની તકલીફ નહીં, એટલા માટે આપણે આદર્શ સોલ્યુશન પણ બનાવ્યું છે. એટલે હું તો એવું જ રિકમેન્ડ કરીશ કે ભાઈ પ્રશ્નપત્રની સાથે આદર્શ સોલ્યુશન સાથે જ તમે આને પરચેસ કરો, બરાબર? જેથી કરીને તમારી મહેનત ઓછી અને કામ ઝડપી થાય.
બિંદુઓ, હવે ચેપ્ટર નંબર સેવન ચાલુ થાય છે. અહીંયા બે બિંદુ આપ્યા છે. ચેપ્ટર નંબર છ ની અંદર જે આંકડાકીય દાખલાઓ મેં ઓલરેડી આપી દીધા છે, આઈએમપી દાખલાઓ સેક્શન સી એના એનામાંથી કદાચ એક દાખલો પડીને બેમાં મૂકી દે, મેં ત્યારે પણ સમજાવ્યું હતું. બે બિંદુ આપ્યા છે ને ત્યાંથી સમાન અંતરે હોય તેવું વાય અક્ષ પરનું બિંદુ. પહેલા તો વાય અક્ષ એટલે ઝીરો વાય, અહીંયા એક્સ અક્ષ હોત તો એક્સ ઝીરો થઈ જાત. સમાન અંતર એટલે પીએ બરાબર પીબી, પીએ સ્ક્વેર બરાબર P B square, X two minus X one whole square, zero minus છ હોલ સ્ક્વેર, વાય માઇનસ પાંચ whole square, zero minus minus ચાર એટલે ઝીરો પ્લસ ચાર હોલ સ્ક્વેર, વાય માઇનસ ત્રણ હોલ સ્ક્વેર. અહીંયા રહ્યું. સાદું રૂપ આપો, વાય ને કરતા બનાવવું, ખતમ કહાની. વાય મળી જાય એટલે તમને યામ મળી જાય. નીચે આપેલ બિંદુઓની જોડ વચ્ચેનું અંતર શોધો. બે બિંદુઓ આપ્યા છે, એની જોડ, જોડ કોને કહેવાય? બે બિંદુ, એની વચ્ચેનું અંતર X two minus X one whole square, Y two minus Y one whole square, ચાર minus two whole square, one minus three whole square, ખતમ. સમાંતર બાજુ ચતુષ્કોણ વાળો દાખલો હશે હશે ને હશે જ ભાઈ. યામ ભૂમિતિની અંદરથી સમાંતર બાજુ ચતુષ્કોણનો દાખલો એકસો ને દસ ટકા. હવે ચાહે આ પૂછાય, એક યામ શોધવા વાળો પૂછાય કે બે યામ શોધવા વાળો પૂછાય. ત્રણ માર્કમાં બે યામ વાળો પૂછશે, બે માર્કમાં મૂકવું હોય તો આ મૂકશે. અને એક વર્તુળ વાળાના ચાન્સીસ હાઈ, બરાબર. આ ગુણોત્તર હમણાં વર્તુળ વાળો આવશે, આ ગુણોત્તર શોધવા વાળો છે, એ ત્રણ માર્કમાં પણ આવી શકે અને બે માર્કમાં પણ આવી શકે. ત્રણ બિંદુ આપ્યા, વિભાજન બિંદુ આપ્યું હોય ને અંત્ય બિંદુઓ આપ્યા હોય, પણ જે ગુણોત્તર છે ને એ નથી ખબર આપણને. એમ વન અને એમ ટુ શોધવાનું આવે તો એવા પ્રકારનો દાખલો આવી શકે, બરાબર. ચાલો પછી યસ, વર્તુળ વાળો I think મેં તમને સેક્શન સી માં આપી દીધો છે, ન આપ્યો હોય તો કરી જ નાખજો વર્તુળ વાળો દાખલો. હવે આવે છે આંકડાશાસ્ત્ર. ભાઈ હું આંકડાશાસ્ત્રના આઈએમપી થી સખત વિરોધી છું. તેરમું ને ચૌદમા ચેપ્ટરના આઈએમપી ની રાહ જોવાની જ નહીં. તેરમું આખું ઢળી નાખો, ચૌદમું આખું ઢળી નાખો. પણ તેમ છતાંય અમુક વિદ્યાર્થીઓને ખાલી પાસિંગ થવાના ફાંફા છે, બરાબર. જેથી કરીને સાહેબ એક ડૂબતી નાવને તરણું પણ કામ લાગી જાય, તો હું તરણું બનીને આ ચેપ્ટર નંબર તેરના આઈએમપી આપું છું, બાકી હું આઈએમપી નથી આપતો. તેર ચૌદ આખા કરી નાખવાના હોય, તેર ચૌદ આખા કરી નાખવાના હોય. એક હજાર એક લાઇકનો ટાર્ગેટ છે, વન થાઉઝન્ડ વન. વીસ પરિવારની સભ્ય સંખ્યા, બહુલકના દાખલા બે માર્કમાં આવશે, યાદ રાખજો. બે માર્કની અંદર પૂછવો હોય દાખલો તો બહુલકનો અથવા મધ્યકનો પૂછવો હોય તો બધો ડેટા તૈયાર હોય કે સિગ્મા એફઆઈ યુઆઈ આ છે, એ આ છે, એચ આ છે, સિગ્મા એફઆઈ આ છે, તો તમારે એક્સ બાર શોધો, સીધું શોધ. અથવા F one, F zero, F two બધું તૈયાર આપે, સૂત્રમાં કિંમત મૂકો, અથવા એન, એન બાય ટુ ને એવું બધું તૈયાર આપે તો મધ્યસ્થ શોધો, એવું બધું, એ બધું તમને બે માર્કમાં આવશે. ચલો ડન છે, ક્લિયર છે બેટા?
નેક્સ્ટ, બસો પચીસ વીજ ઉપકરણોના આયુષ્ય કલાકોમાં પ્રાપ્ત માહિતી નીચે પ્રમાણે દર્શાવેલ છે. બહુલક શોધો, એટલે બહુલક વાળો દાખલો ખાસ તમને બે માર્કમાં એમપી છે. બહુલકના દાખલા બે માર્કમાં આવશે. આમ તો તમારે બધું કરવાનું જ છે, કારણ કે ખાલી સેક્શન બી નું તો પેપર હશે નહીં. બીસીડી ત્રણેય સેક્શન હશે, સેક્શન એ હશે, સેક્શન એનો પણ સેશન ટૂંક સમયમાં આવશે, બધું જ. યસ, તો બેટા આ હતો આપણું સેક્શન બીના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ કે જે તમારી પ્રથમ પરીક્ષામાં પૂછાવાના ચાન્સીસ હાઈ હતા. આ સાથે આપણે સેશનને આપણે એન્ડ કરીએ છીએ. ફરી પાછા મળીશું નવા આઈએમપી સાથે, નવા દાખલાઓ, નવી ચર્ચા, નવા મુદ્દા, નવા ટોપિક સાથે, નવી સ્ટ્રેટેજી, નવા પ્લાનિંગ, નવા મોટિવેશન સાથે, નવા વળાંક પર. આપનો મોટો ભાઈ સાહિલ વેકરિયા કે જે સતત વિચારે છે વિદ્યાર્થીઓના ગણિતને ઇઝી બનાવવા માટે કઈ રીતે વિદ્યાર્થીઓને સરસ રીતે અને સરળ રીતે, રસપ્રદ રીતે માહિતી પહોંચાડી શકાય એ માટે સતત વિચારતો, સતત મનોમંથન કરતો, સતત આગળ ને આગળ વિદ્યાર્થીઓ માટે મહેનત કરતો એવો આપનો મોટો ભાઈ સાહિલ વેકરિયા આપ વચ્ચેથી રજા લઈ રહ્યો છે. બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ગણિત. લવ you all બેટા. વન્સ અગેન સેક્શન બી માટે all the best, best of luck. કર હર મેદાન ફતેહ, મહેનત કર, દાખલાઓ ગણ, પ્રેક્ટિસ કર, જી જાન લગાવી દે, ખૂન પસીનો એક કરી, તૈયારી સોલિડ કર, આગળ વધ, માતા પિતાનું નામ રોશન કર, સપનાઓ પૂરા કરે, ચાહે તારા હોય, તારા માતા પિતાના હોય, તારા દાદા દાદીના, સગા સંબંધીઓના, દરેકને તું ખુશ રાખે, દરેકને તું સુખી કરે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના સાથે આ સેશનને એન્ડ કરું છું. Bye, good night, all the best.